દરેક લોકોના મનમાં એવું છે કે દુકાન લઈને જે વ્યક્તિ વેપાર કરતો હોય ને, હે એને તો જલસા છે, એકના ડબલ કરે, નફો સારામાં સારો મળે, કોઈ ચિંતા નહીં અને મહિને લાખો રૂપિયા કમાઈ લે ને પાછું સેટ પણ કરવાનું. તો મારે એ લોકોને એટલું કહેવું છે કે ખરેખર આ સમય હતો ને એ પહેલાનો હતો. પહેલાના સમયની અંદર નફો સારામાં સારો એક દુકાનવાળો કમાતો હતો, કારણ કે એટલી હરીફાઈ પણ નહોતી અને ઓનલાઈનનો જમાનો પણ નહોતો. વાત કરીએ અત્યારે બે હજાર પચીસના સપ્ટેમ્બર મહિનાની, તો અત્યારે નફાનો ગાળો એટલો બધો રેશિયો ડાઉન થઈ ગયો છે કે પહેલા તો તમારે કોઈ પણ જાતનો બિઝનેસ કરવો હોય તો દુકાનની કિંમતો જ એટલી છે. મેન માર્કેટમાં તમારે દુકાન કરવી હોય તો પચાસ લાખથી લઈને દોઢ બે કરોડ રૂપિયાની દુકાન છે. પોતાની દુકાન ન લઈ શકો તો ભાડાની દુકાન તમારે જોતી હોય નીચે રોડ ટચની તો ચાલીસથી પચાસ હજાર રૂપિયા તો ભાડું ભરવાનું. એમાં તમારે લાખો રૂપિયાનું ફર્નિચર કરવાનું, લાખો રૂપિયાનો માલ નાખવાનો. એ સિવાય તમારે માણસો રાખવા પડે બિઝનેસ કરવા માટે, એકલા તમે પહોંચી ન શકો. માણસો રાખવાના. અને અત્યારે માણસો કોઈ પણ બિઝનેસની અંદર મિનિમમ આઠ દસ હજારનો પગારદાર માણસ હોય ને તો જ નોકરી આવે છે, કારણ કે સમય મોંઘવારીનો છે, એટલે મિનિમમ આઠ દસ હજાર પગાર હોય તો જ કોઈક વ્યક્તિ નોકરી આવે છે. વાત કરીએ અત્યારના સમયની, તો અત્યારે વેપારીની હાલત એવી છે કે ઓનલાઈન વધી ગયું, ઘરે ઘરે અત્યારે સેલ કરવાવાળા વધી ગયા. એના હિસાબે રિટેલ માર્કેટની અંદર એટલો મોટો ફટકો પડી રહ્યો છે કે દાખલા તરીકે આ પીસ પંદરસો રૂપિયાનું હોય, આ ઓરિજિનલ અંજની બ્રાન્ડનું છે. હવે તરત જ આનું ડુપ્લિકેટ બની જતું હોય, કોઈ બી બ્રાન્ડ બનાવતું હોય એનું તરત ડુપ્લિકેટ બની જતું. એટલે ગ્રાહક આવીને એમ કે લે આવો ડ્રેસ અમે ઓનલાઈન જોયો તો આ તો ખાલી પાંચસો રૂપિયામાં મળે છે. પણ એમના ઘરે જ્યારે ડિલિવરી થાય ને ત્યારે ખબર પડે કે એ કપડું કેવું હતું અને આની ક્વોલિટી કેવી હતી. ઓનલાઈન તમે મંગાવો તો તમને ક્વોલિટી ચેક કરવા નથી મળતી, સાઇઝ કઈ આવે છે એ ખબર નથી હોતી, એમાં એમ લખેલું હોય પણ કઈ એમ સાઇઝ આવે એ ખબર નથી હોતી. જ્યારે તમે રિટેલ માર્કેટમાંથી લો તો તમને સેટિસ્ફેક્શન થાય, કપડાને તમે ફીલ કરો કે કેવું કપડું છે, સાઇઝ બરોબર છે કે નહીં, ઘણા બધા બેનિફિટ હોય છે. અને નફાના ગાળાની વાત કરીએ તો અત્યારે એટલી બધી હરીફાઈ વધી ગઈ છે. અત્યારે કરોડ રૂપિયાની દુકાન લઈને વ્યક્તિ બેઠો હોય તો એને જાહેરાત કરાવવી પડે છે, એને બહાર માણસો રાખવા પડે છે કે ભાઈ આવો બેન, આવો બેન, આવો ભાઈ આવો. કોઈ બી બિઝનેસ હોય, આ તો મેં કાપડની વાત કરી, કોઈ પણ બિઝનેસ અત્યારે કરવો એ એટલો અઘરો થઈ ગયો છે. અને ગ્રાહક જો અત્યારે આટલું બધું વિખાવડાયું છે અને ગ્રાહક છેલ્લે પચાસ ટકા ભાવમાં માગે ને આપણે ના પાડીએ એટલે તરત જ ઊભા થઈ જાય, કારણ કે બાજુવાળા બોલાવતા હોય કે આવો અહીંયા તમને ભાવમાં ફાયદો કરી દેશું. એટલે એક વેપાર કરવો આજના યુગમાં એ ખરેખર લોઢાના ચણા ચાવવા જેટલું અઘરું થઈ ગયું છે.
એટલે તમે કોકનું દેખાદેખી જોઈ નવો બિઝનેસ કરવાનો વિચારતા હોય તો મહેરબાની કરીને દસ વખત વિચાર કરજો, એકવાર નહીં. કારણ કે જે જૂની દુકાનો જામેલી છે તે ચાલીસ પચાસ વર્ષ, બે ચાર પેઢીથી એ લોકો બિઝનેસ કરતા હોય, એમનો શોરૂમમાં એમની દુકાનમાં સારા સારા ગ્રાહક આવતા હોય, ફૂલ ગરાગી રહેતી હોય. એટલે એનું જોઈને તમને એમ થાય કે ઓહો, આ ધંધો તો હારામાં હારો છે, હાલો ને આપણે કરી, આમાં ક્યાં કોઈ આવડતની જરૂર છે. સૌથી મોટી આવડત, નોકરી કરતા પણ મોટી આવડત એક વેપારમાં છે. પારકો રૂપિયો પોતાનો કરો ને વેપારમાં સાહેબ, આજના યુગમાં એ એકદમ અઘરો થઈ ગયો છે. અને ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સની દુકાનમાં, મોબાઈલ ઇલેક્ટ્રોનિક્સ, લોકો ઓનલાઈન ખરીદી કરે ને મોડલ જોવા દુકાનમાં જાય, જોઈ આવે દુકાન મોડલમાં અને પછી શું કરે, મંગાવે ઓનલાઈન. એટલે ઓનલાઈન આવ્યા પછી બિઝનેસ એટલા બધા ઠપ થઈ ગયા છે, હરીફાઈ વધી ગઈ છે. એટલે એના હિસાબે એક વેપારીની વેદના સાહેબ એટલી બધી વધી ગઈ છે. આજ તમે જોઈ શકો છો કે ભાઈ ઘણી બધી દુકાનો વર્ષની અંદર બંધ પણ થવા માંડી છે. એનું મેન કારણ એ છે કે નફાના ગાળા એવા રહ્યા નથી, હરીફાઈનો યુગ છે, ઓનલાઈનનો યુગ છે. આ વાતથી જો તમે પણ સહમત હોય તો વિડીયોમાં કોમેન્ટ જરૂર કરજો. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.